મુસ્લિમ સમાજના ભગાડ પરિવાર દ્વારા આમ ન્યાઝનું આયોજન. હાલ મુસ્લિમ સમાજમાં મોહરમ પર્વ ચાલી રહ્યું છે. ઇસ્લામ ધર્મના મોહરમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મોહરમથી શરૂ થઈ જાય છે અને હજરત ઇમામે હુસૈનની યાદમાં ઉજવાતો આ પર્વ છે અને સાંજે આજે બારમી જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારે સાંજે મુસ્લિમ સમાજના હુસૈનભાઈ ભગાડ, મજીદભાઈ ભગાડ, કાસમભાઈ ભગાડ અને તેમના ઘરે મોહરમ પર્વ નિમિત્તે આમ ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને સર્વે મુસ્લિમ સમાજના ભાઈઓ અને બહેનોએ આમ ન્યાઝનો લાભ લીધો હતો અને પ્રસંગને સફળ બનાવવા માટે હુસૈન ભગાડ અને તેના સહપરિવારના ભાઈઓ અને બહેનોએ ખૂબ જ મહેનત કરી હતી અને અંદાજે લગભગ ત્રણસોથી ચારસો જેટલા મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મોહરમ પર્વ નિમિત્તે ભગાડ પરિવારના, મુસ્લિમ સમાજના ભગાડ પરિવારના લોકોએ ન્યાજનું આયોજન કર્યું હતું, તો મુસ્લિમ સમાજના અગ્રણી અહીં ઉપસ્થિત છે. શું કહેશો આજે આના વિશે?
આના વિશે છે કે આ મોહરમ ઇમામ અલી મકામ રઝી અલ્લાહ તાલાનો દિવસો ચાલુ છે, જે ઇસ્લામી મહિનામાં, ઇસ્લામી સાલમાં નવો વર્ષ કહેવાય છે. એમાં ઇમામ હુસેન જો નબીના નવાસા છે, એની ન્યાજ અંગે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો મુસ્લિમ સમાજના હુસેન આદમ ભગાડ, મજીદ આદમ ભગાડ અને કાસમ આદમ ભગાડના ઘરે આ ન્યાજનું આયોજન રાખેલ છે. તેમાં મુસ્લિમ બિરાદરોએ ઘણા પણ હાજરી આપી આ ન્યાજનો લાભ લીધેલો છે. ન્યાજમાં હાજર થયા છે. ઇમામ અલી મકામની જો ન્યાજ છે એમાં બધા હાજર થઈ અને ઇમામ હુસેનની ન્યાજમાં બહુ સારી સંખ્યામાં લોકો આવ્યા, ઇમામ હુસેનની ન્યાજ ખાધી. આ મુસ્લિમ સમાજના ઇમામ હુસેન અલી મકામ જો નબીના નવાસા છે, એની ન્યાજ ચારી બાજુ ચાલુ રહી છે. આ મોહરમ શરીફનો મહિનો ચાલુ છે, જેમાં ઇમામ અલી મકામની શહાદતનો પૂરો વાક્ય થયેલ છે કે ઇમામ અલી મકામ રદી અલ્લાહ તાલાન, ઇમામ હુસેન જે કરબલાની સરઝમીન ઉપર શહીદ થયા હતા, એની યાદમાં આ મોહરમ શરીફ મનાવવામાં આવે છે. અને તેનો મુસ્લિમ સમાજ તમામ તમામ ગામમાં, આ ખંભાળિયાની અંદર, બસ ટીપા એરિયાની અંદર આ ન્યાજનું આયોજન રાખવામાં આવ્યું હતું હુસેન આદમ ભગાડના ઘરે. અને ખંભાળિયામાં આ ઇમામ અલી મકામ રદી અલ્લાહ તાલાની જગા જગા પર ન્યાજ ચાલુ છે અને તમામ લોકો આ તહેવાર બહુ ખુશીથી મનાવે છે. ચારી બાજુ આ ચારી બાજુ આ ન્યાજનું આયોજન રાખવામાં આવે છે અને મુસ્લિમ સમાજના તમામ લોકો યહાં અહીંયા પર હાજર રહ્યા હતા અને તમામ લોકોએ ન્યાજ ખાધો.
અંદાજે કેટલા મુસ્લિમ ભાઈઓ બહેનોએ આમાં લાભ લીધો હતો?
ત્રણસોથી ચારસો લોકોએ હાજર રહીને, મુસ્લિમ સમાજના તમામ લોકોએ, ચારસો લોકો હાજર રહ્યા હતા અને ન્યાજ ખાધી હતી.
અને કેટલા વર્ષથી આ લોકો આમ ન્યાજનું આયોજન કરે છે?
ઘણા વર્ષ થઈ ગયા, સાત આઠ વર્ષ થઈ ગયા કે આ ચાલુ જ છે. ઇમામ હુસેનની ન્યાજ કરે છે બસ ડીપા એરિયામાં.
જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.